મંદિર બનાવી દો, ઓય તું એક મંદિર બનાવી દીધું, એ મંદિર કીધું ફેલ.
હા,
હા, એ તો વાત સાચી, પણ મારી ના પાડે તો પછી બોલ પ્રમાણે હેડવું પડે ને.
માતાજી કીધું એમ કરવું પડે. પછી આપણે આપણે તમે તમારે
આપણા પર સાલા થાય મંદિર ફેલ. તાર તો તાર હાથે બેહારો તો બેહાર દો, આપણા પર નહીં બેહાર.
નહીં બે.
જે વસ્તુ બોલે બીજી બોલ્યો નહીં, જે વસ્તુ નક્કી કરે નક્કી બીજી થવા નહીં. એક જ નિયમ ચાલે, હા તો હા, ના તો ના.
હા માં, ખરી વાત.
તમે કરો દુખા દીધી જવાબદારી મારી, કદાચ ઊભું કરો દુખા જવાબદારી મારી, પણ તમે ઉતાવળ કરી તમે મારી વાત ના માનો કરો દુખા તમારે દોવા માં ના દોવા,
એ મારી એ વાત સાચી, એ વાત રાઈટ.
એ ગેરંટી પાછી.
માતાજી કે નહીં એમાં આપણે કરવાનું, બરાબર? આવતા રડો.
તમારી વાત પકડી છે, તમારી વાત પકડવાની છે, તમારા દેવને હાથ જલ્યો છે અને તમારો હાથ જલાય તો ભૂલ ના કરો તો વસ્તુ હું સુખી કરી દઉં, શાંતિ કરી દઉં, સારું કરી દઉં.
મળી.
આમ ભૂલ ના કરતા પૈસા આવી દઉં, બસ
હા હા,
પૈસા આવી દઉં. પાડી પૈસા લાયો, મંદિર કીધું એટલે તો જે મારા જુદી પાડે એકણ પડશે, નવું ગાલતા નહીં, વધારાનું કરતા નહીં. જો કમ્પ્રું
શું કરવું?
માતાજી, એટલે અમારો જે અમારું ગુણ હોય ને એને આમ હું ઊભી રહી હતી ને, એટલે તારની અમારું અટી પડે. અમે માતા કે એમ કરવા તૈયાર, પણ કામ થાય ખરું, પણ તોય નહીં અટકી રહે. એટલે એના સિવાય બીજું કોઈ ખરું?
મારે આ બુનનો પૂરો નહીં ભરાતો અને કોઈ ફોર્મ છે એ બધો અટકી રહે, લઈને એટલે.
ઓ માતા, મારી વઘારની માતા, મારી કુવાસીની અરજી ઓંભળો. ઓ અખત અખત વાટો જોયા જોયા આજ મર વીતી ગયું. આશાયો અમારી અધૂરી રહી જી, મનના ઓરતા મારી માતા આજ અધૂરા રહી ગયા. ગુના કરનારે કર્યા આજ કુવાસીના, ઓ મારી માતા ભોગવવાની વેળા આવી હોય. પિયોરમો પિયોરમો વખો ખમાય પણ હારિયાલી વાટે મારી માતા મેણો મોથાનો ગા બની જાય.
ઓય આવજે, ઓય આવજે, મારી અખત આવજે. મારો મના ઘેર ઓટો મારજે ને ખોળાનો કુંદનાર મારી માતા આ કુવાસી આલજે. ગોળિયા ગોળિયા ઘુમડી ગાલવા જજે, ઓ મારી ઓ મારી કળના કુવાહીની માતા ઓ. એ મારી ઓતેળી રોતી હશે, જગત બાળશે ની ખમાતન એ મા.
આ ડેરું એવું કહે છે કે મારો ન્યાય આસો કુણાલો બાર મહિને પરજા,
હા, દેવ એવું કહે છે કે મારો ન્યાય કોણ આલે?
બાર મહિને પરજા અને લેખ લખીને આલ દો.
બાર મહિને પડતા. હા
હાડો હાડો
પણ માર ગુનો એમનો હું ચમની ન્યાય આલું?
તો આ પરજા મુએ જઈને કહું કાઢી દો.
હા,
ખરું મારે.
ગુનાવાળા લાવો અને વ્યવહાર લાવો, તૈયાર કરો.
હવે એમને કહેવાય જાય એ કે અમે અમારો ભૂવો કે તો કરીએ. હવે એમનો ભૂવો તો એમ કે કે આ તમને નડતું જ નહીં. એ ભૂવો સાચું કહેવા તૈયાર જ નહીં. તો હું એમ કહું કે મારે તો એમને કોઈક પરમણ કે ના તમારા સ
માતાજી એમ તો હું પણ આલવા દે ગુનો આવું દુઃખ હોય
ભુવન તો આટલી બધી વસ્તી બે દુખાય હનું હોય, આ બધી બેઠી એકાદો કેસ બગડી જાય, શું ભુવન દુખ હોય?
આનું હોય વાત વાત સાચી, બોલ કોઈ.
પેલા ખોદ કરતું જેવું તો પણ એક પગ વાટમાં રહી ગયો, શું ફેર પડે?
ના માળી.
એટલે ભુવન કોઈ ફેર ના પડે. ભુવા માટે તમે હેડશો ને જિંદગી ખરાબ કરી દેવો.
વાત સાચી છે.
ભુવા માટે કોઈ દુઃખ તો પડતો જ નહીં.
આવો,
પોતાના મનમાં પોતાની શ્રદ્ધા જ કરો.
તમારે તમારા માટે શ્રદ્ધા રાખવાની હોય તો જ કયો.
અમારે તો શ્રદ્ધા રાખવાની જ છે.
તો પછી માતાજીની
પણ બે વળી બાધાઓ હેડતી હોય તો શ્રદ્ધાજી કોમ કરશે.
પણ એની ભૂલ માટે આરે ઉભો રહ્યો હતો ને, હવે એ માતા ન્યાય માગે છે એટલે પછી ઓન તો હું ઉભો રહ્યો તો સારું હતું. બાકી અમે હનો આજે
પગમાં ઉભો રહે ને વાત એટલે
જમીન કોણ થયું
જમીન આરે થયો,
આ બુન થયો તો હા,
જમીન તો હું થઈ જ.
તો ન્યાય કોણ આલે?
તમારે આલવો જ પડે.
તમારે જ આલવો પડે,
જમીન થયો એટલે આલવો પડે બુન.
આલવો પડે.
જે દા દુઃખ ના મટતું ના હોય, જે દાડા વખો હોય દાડા કે અમે પહાને કરાવીશું અને થઈ ગયા પછી ધણી ફરી જાય, કોણ ન્યાય માગે?
હા હા,
એ તો આલવો જ પડે.
દેવ તો ઉઘરાણી તમને જ.
પણ એ તો હવે ભૂલ સાથે થઈ ગઈ.
એમ ના ચાલે, એમ થોડું ચાલે.
હવે હવે દેવના કામમાં તો શું કરીએ? હવે માણસ હોય ને તો આપણા
અમારે બધું લઈ લેવું છે.
ઓ દેવી નથી દેવની ખબર નથી, દેવની ગતિની ખબરમાં કુવાસી અજોણી રહી ગઈ, મોનવી છેતરી ગયો.
ઓ દશરથ ભાઈ પ્રવીણસિંહ કોટના કચેરી તો કાલ જમીન ઉપર છોડી મેલમાં. આ દેવના વખામાંથી, આ દેવના વેણમાંથી મારી અખત તું સોળાવતા છૂટો નકા જગતમાં છૂટો નહીં. એ રોય દાડા વળવાના નહીં, મારી માતા કેસા દેવ વેણનું પૂછ્યું સરે. એ
મળી.
માં માં બુનને મારી ખબર વગર હવે થઈ છે એનો કોક.
હું એવું કહું છું,
હા,
હા મળી.
પરસા હાલ દે લે,
ખરું મળી.
દુઃખ મટાડી દઉં,
ખરું મારી.
પણ એક તારા મારા શરત બંધાય પાછી.
હા,
મળી.
એ ન્યાય નહીં કરતો,
નહીં કરતો.
નહીં કરતો કે રે ન્યાય તો.
એ ના પાડે છે ને તમને બુન.
ના પાડશે ને, એ ના પાડો નહીં કરાવો.
હા,
એ કોણ છે? અમુ છે, બોલ છે કે બોલ છે ને?
બાકી. હા
બુનને કહી દેવાનું તારા મારા સંબંધ રહે નહીં.
હા,
બને તારા કહેવાય તો કહી દે તારા મારા સંબંધ ન્યાય આલવા આપવો પડશે. જો કદાચ અગિયાર દાડે બધા બાર દાડા દવાનો તો ફીટ ના કરતો હું વેળા એકત માં તને કહેવાની આવી તો તૈયાર થઈ જાતો
આવજે મારી જલ જલ મારી વઘારની માતા કે જગતે સતાયું. જલ જલ કોઈ ના હોય એની મારી વઘારની અખત બના ભાઈ. એ દુનિયામાં બોલ્યો મારી અખત ના મઢ બોલવાની જાજી હોર રાખજો રે. એ માં.
કેમ વખત છું
મળી મળી
મારી મારી.
એટલું કરે મારે તારે આપવું એને મારા તારું પાણી પીવે નહીં, તું જોણ તારી માતા જોણા કીએ જગત તારો દાડો સુધરી જા અને તો બાપુ કહી દો ભુવાને તારા બેન ના બોલો, હું વખત નહીં કહેવાની,
બસ.
મળી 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 મળી.
વખત માતા.
જય હો તારી.
હા, પણ એક એક જ ધાર ઉપર આવવાનું. માતાજી બોલ્યો છે ને એના પર જ તારો રવા.
ઓ કાલ સંબંધ.
ન્યાય આલો સંબંધ બધો અને વ્યવહાર આલો, ભુવન છૂટો કરો. ના હું પોતે મેલડી છું પાછી, મારો મેલડીનો ન્યાય પડેલો છે, હું અખત છું.
માળી
હું મેલડીને તારું કામ કરી દઉં નતું પડદા લીધા, હું મેલડી હાલવા જ ખંડ અખત છું પાછી.
ખમા ખમા મા
બીજી ઘણો થોડો હું માતા છોડતી નહીં.
મળી મળી. જય હો તારી.
જય
એટલે કે ભૂવો ફરી ગયો, તમે ફરી જાઓ, તારે બુંદ ફરી દઈ. મારો મેલડીનું વેણ ઊભું તો હું મેલડી માતા પડદા તારી થવા દેતી નહીં.
ખમા
ખરું મળી.
હું અખત પોતે ધૂણું છું.
માળી માળી
મળી.
હું ડેરું શોખા રખડતો નાખજે, પકડી ફટ લઈને ભેગું ભેગું કરી દઉં છું.
ધન્ય માં માળી.
ખરું મળી.
આવો તમે ના તમારો વારો એમ કરી ફટ લઈ ભેગું કરી દઉં.
હા
મારો અખતનો નિયમ છે.
ખરું મળી.
માળી માળી
એટલે જે મેલડીનો ન્યાય પડેલી, જે દાડા બોલ પડે દાડા બુંદનું કોઈ આશા નથી.
હા
એ દા દુઃખ એ દાડા વળગ્યું હતું. એ દાડા તે પહાને કીધું કોઈ નહીં કરે, તમે કરાવશું પહાડ નહીં. એ દાડા તમે વારી દુઃખ આવી દઉં, હું વખત કહું છું.
માળી
ખરું ખરું મળી.
હું એવું નહીં કહેતી કે અમે નહીં કબૂલ્યું તાર.
હા
અમે મારા મમ્મીને બેને કબૂલ્યું તો હું હેરાન થઉં એમ મારી મમ્મી હેરાન થાય હજ.
થાય સર
હું એવું એ નહીં કહેતી કે નહીં થતું.
સાચી વાત છે.
પણ એ છૂટી જતો રે, બધો કોમ થઈ ગયું.
જતો રે જતો. હા
આજ ભૂવો ભુવાના રસ્તા, બુંદ બુંદના રસ્તા. આજ વખત વાળાનો ઊભો થઈ ગયો.
મળી.
બે શરતો મારી છે, વ્યવહાર કે ન્યાય.
હા
તાર મમ્મીને કહેવું હોય તો કહી દેજો, ગરદનને કહેવું હોય કે તાર બુંદને કહેવું કે બનેને કહેવું કે ભુવાને કહી દેજો.
બરાબર.
આપણો કોમ કરશું નકા.
બસ
ના ના, મારે ન્યાય પેલો સંબંધ ભલે થઈ રહ્યો તો વાંધો નહીં.
હા હા
હા, પણ એટલો હાચો છે બોલ. આ માં બોલી એટલે એ બોલ હાચો છે.
હવે માતાજી આગળ બોલ્યો છો ને
હા, વાંધો નહીં, એ તો હું સાચવી.
મમ્મીને કહી દેવાનું.
અને સાહેબ કોઈ કદાચ જગતની માતા એવું કહે કે ન્યાય ના આવે, એકવાર મારા પાડો હોય પાટો પર હાથ મેલો તો છૂટી દો.
માળી માળી છૂટી જાઓ બસ.
ખરું ખરું મળી.
મારી.
તો હાથ મારી બોલું ના કરતા હું વેળા અખત નહીં કહેવાની.
મા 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 મા
પણ જગત હો ભૂવો રહ્યો,
ખરું મારી.
માળી માળી ના
આ લોકો બીક લાગતી એ નહીં.
ખરું મળી.
માળી સર ખરું ખરું માળી
કોમ કરી છૂટે વાત છોડી દેવાની.
મળી. ખરું ખરું.
ખાસા તમે હોય જગતમાં દુનિયા માટે કહેતા હોય કોઈના માતા કરે તો શેવકાર હોય જગતમાં ના માનતા ઓગળી કરો એક જ વખત.
હા પૂરું થઈ જાય ખરું
હું મારા ટાઈમ હું કરું જોઈ લેવાનું.
સાચી વાત.
માળી પૂરું થઈ જાય માળી.
આપણે જગત માટે બોસ રાખતો નહીં અને વધારે બોલતો નહીં, પાઠ લઈને બે આવું છું.
પાઠ લે.
એમને હોળ કલાક ધૂણતી નહીં. મારો ભગવાન પાદર છે.
વાહ વાહ
ખરું ખરું મળી.
હા પગ છે, હા શરીર છે, હા મોઢો છે.
ઓવર
ખરું મળી.
હું આ પોતે માતા ધૂણવા આવું છું.
માળી તમે તો સાક્ષાત છો માળી.
મળી.
આટલી તૈયારીઓ તો તારા આવી બુન પડદા લીધો, વાત પૂરી.
તારી આટલી તૈયારી હોય તો તું તાર માતાજી.
અને પછી કહેવાય નહીં દેવાનું. બુન ભૈસા બાપા કરી કગના રાખા કરું તો મને વખત બોલી હતી.
ખરું મળી.
આ લોકો પિયોર ના છોડાવાય.
અને પાછું લઈને હોય જ આવવાનું કે હેડો ચોકડ ન્યાય થશે.
હા હો.
હેડો બસ બધા પૂરા થઈ જશે.
બસ હો
જઈને કહી દેવાનું બરાબર.
બસ
પછી આવી જાઓ તમારા મમ્મી બે જણો હો.
કે ન્યાય ના કરવો હોય ને તો કશો વાંધો નહીં.
આપણે પેલા શું કહેવાનું, ન્યાય તમે આલો અને મન.